એમાં 21,86,05,677નો બજેટનું અવલોકન માટેની હતી. પંચાયતના ટોટલ 2211 લાભાર્થીઓને 20 કરોડ 97,26,000 લાભાર્થીઓને રકમ મળી. ગૌચર માટેના જે પ્રશ્નો હતા, ગૌચર જે જે ગૌચર દબાણ હશે એના માટે અમે સાથે મળી બધાએ જઈ અને ગાયોને ચરાવવા માટે ગૌચર ખાલી કરાવશું. ગમે તે ગૌચર જમીન દબાણ કરી હશે એ ચાલશે નહીં.
આજની મિટિંગ આપણી ખાસ કરીને તાલુકા પંચાયતનું વર્ષ 2024-25નું બજેટ અવલોકન અર્થે જિલ્લા પંચાયત કચ્છ ભુજને મોકલાવવા માટે બહાલી લેવાની.
ગૌચરમાં જીઆઈડીસી સ્થાપિત કરી જતા હોય ને કોઈ ધા ન સાંભળતા હોય, એ ગુંદાલાની ખેતીલાયક જમીન ત્યાંય જીઆઈડીસીને એલોટ, એ કોઈ પ્રજાને કે છાપામાં નહીં, ક્યાંય વહીવટી પ્રક્રિયામાં કોઈને જાણ નહીં, ને ઓછી તો એનો સર્વે ચાલુ થતો હોય. સરકારશ્રી અમારા પ્લેટફોર્મના માધ્યમથી કે ભાઈ આને જીઆઈડીસીને રોકો.
મોખા ટોલ ગેટ માટે એક ઠરાવ કરાવ્યું છે કે લોકલ લોકો પાસેથી પૈસા પહેલાંથી જ લે છે અને હમણાં વિશેષ વધારો કર્યો. એક ફોર વ્હીલર ગાડીના 260 રૂપિયા લેવામાં આવે. મારું સાંભળેલું છે કે આખા ગુજરાતમાં મોંઘામાં મોંઘું ટોલગેટ આ છે. ઝરપરા ગામની 1000 એકર જમીન એસીઝેડ સ્થાપવા માટે અદાણી એસીઝેડને આપવામાં આવી. ગૌચર બચાવો સમિતિનો નિર્માણ થયો અને એના વિરોધમાં ઝરપરા ગ્રામજનો અને ગૌચર બચાવો સમિતિ દ્વારા મોટું આંદોલન થયું. ફરી અદાણી કંપની દ્વારા તારીખ 28/4/2017ના રોજ કબૂલાતનામું લખી આપવામાં આવ્યું કે ઝરપરા ગામને 400 એકર જમીન 6 મહિનાની અંદર પરત કરીને તેનું તમામ ખર્ચ અને કચોરીઓના ધક્કા તે અદાણી એસીઝેડ દ્વારા કરવામાં આવે છે. 13મો વર્ષ ચાલે છે, હજી સુધી આજ દિવસ સુધી જો 400 એકર ગૌચર પરત ન મળી હોય તો એનો મતલબ ખરેખર અદાણી એસીઝેડની આ જમીન ઉપર કદાચ દાનત બગડેલી હોય એવું લાગી રહ્યું છે.
ખાસ એક ભદ્રેશ્વર જે જીઆઈડીસી ગૌચર જમીનની અંદર મંજૂર કરવામાં આવી છે એ બાબતે અમે રજૂઆત કરેલી.
આજે મુન્દ્રા તાલુકામાં સામાન્ય સભામાં વર્ષ 2023-24નું સુધારેલ તથા વર્ષ 2024-25નું અંદાજપત્ર તૈયાર કરી અવલોકન માટે જિલ્લા પંચાયતમાં મોકલવા બાબત સામાન્ય સભા હતી. તેમજ જે અંદાજપત્ર જે અવલોકન છે એમાં 21,86,05,677નો બજેટનું અવલોકન માટેની હતી. એમાં વિકાસ અને પંચાયત ક્ષેત્રે 2,10,000, સામાન્ય વહીવટ 2 લાખ, તાલુકા પંચાયત પ્રવૃત્તિઓની સદરવાર ખર્ચ 14,37,000, શિક્ષણ ક્ષેત્રે 19,92,000, આરોગ્ય ક્ષેત્રે 1,20,000, ખેતીવાડી 39,86,000, પશુપાલન 1,70,000, સમાજ કલ્યાણ ક્ષેત્રે 46,000 ટોટલ બજેટ અંદાજ રાખવામાં આવ્યું છે. ખેડૂતોમાં પ્રશ્ન એવું છે કે બિફોર વાવાઝોડા દરમિયાન જે પહેલો તો આપણે વાવાઝોડા દરમિયાન ખેડૂતોને થયેલ નુકસાનમાં બાગાયતી અને ખેતી વિશે નુકસાનીમાં ગુજરાત સરકારની દ્વારા સહાયની રકમ ચૂકવવામાં આવી છે, તે બદલ ગુજરાત સરકારને આપણે તાલુકા પંચાયત વતીથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. મુંદ્રા તાલુકા પંચાયત આભાર માને છે એમનું. બાગાયતના ટોટલ 2211 લાભાર્થીઓને 20 કરોડ 97 લાખ 26 હજાર લાભાર્થીઓને રકમ મળેલ છે. ખેતીવાડીના 1600 લાભાર્થીઓને 2 કરોડ 24 લાખ 35 હજાર રકમ મળેલ છે. ટોટલ મુંદ્રા તાલુકામાં 3811 લાભાર્થીઓને 22 કરોડ 21 લાખ 61 હજાર 626 રૂપિયાની રકમ ચૂકવવામાં પણ આવેલ છે. તેમ છતાંય આ અમુક ખેડૂતો મુંદ્રા તાલુકા પંચાયતમાં રજૂઆત કરવામાં આવી હતી, એના માટે એક અમે તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને એક તપાસ માટે એક મહિના તપાસ રચવાનું કીધું છે કે કયા શરત ચૂકતે અમુક ખેડૂતોને લાભથી વંચિત રહી ગયા છે. એના માટે એક મહિનામાં તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રી રિપોર્ટ અમને સોંપશે. એના આગળ અમે આગળના ખેડૂતોને કેમ અમે ઉપયોગી થઈ શકીએ એના માટે પૂરો પ્રયત્ન કરશું. ગૌચર માટેના જે પ્રશ્નો હતા, ગૌચર જે જે ગૌચર દબાણ હશે એના માટે અમે સાથે મળી બધાએ જઈ અને ગાયોને ચરાવવા માટે ગૌચર ખાલી કરાવશું. ગમે તે ગૌચર જમીન દબાણ કરી હશે એ ચાલશે નહીં, ગૌચર જમીન ખાલી કરાવીને જ રહેશું. આમ કંપનીઓમાં અમુક મુદ્દા છે, અત્યારે વિકાસ છે સારો છે, મુંદ્રા તાલુકામાં વિકાસ પણ સારો છે. ઘણાને એવો કોઈ પ્રશ્ન હશે તો અમે સાથે મળીને એનો સોલ્યુશન લાવશું.
મારું નામ છે NM Goswami, વિસ્તરણ અધિકારી પંચાયત, અને આજરોજ તાલુકા વિકાસ અધિકારી રજામાં હોય તેના અવેજીમાં સભ્ય સચિવ તરીકે મિટિંગનું સંચાલન કરેલ છે. અને આજની મિટિંગ આપણે ખાસ કરીને તાલુકા પંચાયતનું વર્ષ 2024-25નું બજેટ અવલોકન અર્થે જિલ્લા પંચાયત કચ્છ ભુજને મોકલાવવા માટે બહાલી લેવાની હતી, એ બાબતની મિટિંગ મળેલી હતી. તેમજ નાણાં પંચના 2024-25ના 20%ના આયોજન માટે ચર્ચા હતી, એ બાબતની આજની મિટિંગ હતી. જેમાં આપણું આજનું બજેટને બહાલી આપી અને જિલ્લા પંચાયતમાં મોકલવા માટે ઠરાવ પસાર કરવામાં આવ્યો છે.
મારું નામ નવીન મેઘજી મહેશ્વરી, હું શાળાવ સીટ તાલુકા પંચાયત ઉપર ચૂંટાયેલો છું અને મુંદ્રા તાલુકા પંચાયતના વિપક્ષી નેતા તરીકેની મારી ફરજ નિભાવું છું. આજે અમારી સામાન્ય સભા તાલુકા પંચાયતની જે રૂટીન પ્રક્રિયામાં જે થાય છે એ પ્રમાણે હતી. એના મુખ્ય એજન્ડાઓ જે હતા એ એજન્ડા પ્રમાણેની અમારી મિટિંગ ચાલુ થઈ. એનામાં ગત મિનિટનું બહાલી, આ બધી પ્રોસેસ જે થાય છે એ પ્રમાણેની હતી. 20%ના જે નાણાં પંચના કામોમાં સુધારો આવ્યો છે એની સુસંગત ચર્ચાઓ થઈ. પણ પ્રમુખ સ્થાનેથી જ્યારે પ્રશ્નોત્તરીની વાત આવી ત્યારે પ્રજાના જે પ્રશ્નો છે મુખ્ય મુદ્દા પ્રજાની જે સુખાકારીના, તો એના વિશે ચર્ચા કરી. તાલુકા પંચાયતના જે વહીવટી છે એનામાં ક્યાંક ને ક્યાંક ખૂટે છે કે દાખલા તરીકે એની આવક જે હોય, આ અંદાજપત્ર બાંધવાની જે અવલોકનની મિટિંગ હતી કે નેક્સ્ટ જે બજેટ થશે એનું જે અંદાજપત્ર આજે એમણે રજૂ કર્યું એ વંચાણે અમે લઈ એનામાં સૂચનો આપશું. તો મુખ્ય સૂચન એ તો સ્કૂટીની ફી, જેમ અમારા આચાર્યભાઈ વિપક્ષી ઉપનેતા અલ્તાફભાઈની કે ભાઈ જીઆઈડીસીની ભદ્રેશ્વરની જે કે ભાઈ એક જાતની ગૌચરમાં જીઆઈડીસી સ્થાપિત કરી જતા હોય ને કોઈ ધા ન સાંભળતા હોય, કોર્ટ મેટર બનેલી હોય. પછી મારું જે મુદ્દો હતો કે ગુંદાલાની ખેતીલાયક જમીન ત્યાંય જીઆઈડીસીને એલોટ, એ કોઈ પ્રજાને કે છાપામાં નહીં, ક્યાંય વહીવટી પ્રક્રિયામાં કોઈને જાણ નહીં, ને ઓછી તો એનો સર્વે ચાલુ થતો હોય તો એનો વિરોધ અને તાલુકા પંચાયતના બધાએ સદસ્યોનો અભિપ્રાય લીધા, બધાને અવગત કર્યા કે ભાઈ આ જીઆઈડીસી અહીંયા ના આવે, એના ખેડૂતોના પ્રશ્નોને વાંચાના રૂપે ખેડૂતો અમારા કને આવે પછી અમે પ્રશ્નોને ઉપાડીએ, એ અમારો નૈતિક ફરજ જ નથી. અમારી ફરજ એ છે, અમારી ધ્યાનમાં આવે ને પ્રજાનું નુકસાન થતું હોય તો અમે સચોટ પ્લેટફોર્મ જે તાલુકા પંચાયતની સામાન્ય સભા એનામાં એ પ્લેટફોર્મ ઉપર અમે રજૂઆત કરી કે આ જીઆઈડીસી અન્યત્રે જાય, ગૌચરમાંય નહીં ને ખેતીલાયક જગ્યામાં નહીં. કારણ કે મુન્દ્રાને અનુભવ થયેલા છે. કચ્છની મોટામાં મોટી કયો તો જીઆઈડીસી મુન્દ્રાની શરૂઆતમાં એક જ હતી, જે આપણે તાલુકા પંચાયતના પ્રાંગણની બાજુમાં જ છે. એ જીઆઈડીસીમાં 7 જ પ્લોટ હતા ને સાતે સાત પ્લોટ માલે તુજારોને મળ્યા, જે ઔદ્યોગિક હેતુના પ્લોટોમાં કાયદેસરની ઓફિસો એ બની વેચાણ થયેલા છે હેતુફેર થયા વગર. તો આ જીઆઈડીસી ત્યાંય ગુંદાલા પણ આવી જ રીતે થશે. એટલે આ જીઆઈડીસીને અમે સરકારશ્રી અમારા પ્લેટફોર્મના માધ્યમથી કે ભાઈ આને જીઆઈડીસીને રોકો અને ત્યાં ખેડૂત જે 40 વર્ષ ત્યાં ખેતી કરે છે એને એ જગ્યા આપો, એવી અમારી માંગણી સભામાં રહી હતી. સાહેબ, મેં અત્યારે અમારું જે અંદાજપત્ર હતું એનામાં 1,20,000ની આરોગ્ય માટેની જોગવાઈ માટે એ લોકોએ કીધું ને મેં ચોખવટ કરી કે ભાઈ આ 1,20,000 જો કે બહુ ઓછી રકમ છે, એનો અમારા પ્રમુખશ્રી અને વહીવટદાર બધાએ ચર્ચા કરી કે ભાઈ આ માત્ર ટૂંકી રકમ એટલા માટે કે આકસ્મિક ખર્ચો આવે, પણ આરોગ્ય જે મુન્દ્રાનું કથળેલી આરોગ્ય વ્યવસ્થા, મુન્દ્રામાં એક જ સીએચસી છે, મુન્દ્રાની 25થી 30 હજારની જનતા છે, એનામાં પણ ગરીબ વર્ગ જે પરપ્રાંતીય જેને જેને રોજનું કમાવે ને રોજનું ખાય એવાઓ માટેની જે સરકારી હોસ્પિટલમાં એક જ ડૉક્ટર હોય અને એક ડૉક્ટર ગાયનેક આખા મુંદ્રા, આખા કચ્છમાં કહું છું, જ્યારે ડૉક્ટર દામાણી હતા ગાયનેક તરીકે મુંદ્રામાં, ત્યારે આખા કચ્છમાં ગરીબ પ્રજાને વધારેમાં વધારે લાભ એ હોસ્પિટલ આપતી. જ્યારથી એ સ્વૈચ્છિક રાજીનામું આપ્યું એના પછી કાયમી ધોરણે એ ગાયનેકની જગ્યા નથી ભરાણી. પછી જે સુપરિન્ટેન્ડન્ટ સુધી અમે રજૂઆત કરીએ, કારણ કે કચ્છમાં એનો સંચાલન છે જ નહીં, રાજકોટથી થાય છે. અમે રાજકોટ રજૂઆત કરીએ તો આ પ્લેટફોર્મ આ ચોથી વાર અમે રજૂઆત કરીએ કે ભાઈ મુંદ્રાની હોસ્પિટલમાં જે સ્ટાફની ખૂટતી કડીઓ છે, અભાવગ્રસ્ત પરિસ્થિતિ છે, એને તંદુરસ્ત માણસ તંદુરસ્ત જાય એ બીમાર થઈને આવે એ ટાઈપનું ત્યાં સંચાલન છે કે ડૉક્ટર જ નથી, મેડિકલના નામે જેને માત્ર થીગડા જ છે, તો એને વ્યવસ્થિત સુચારુ બનાવે એવી અમારી અપેક્ષા સરકાર કરી. સાહેબ મેં નાના કપાયાના ગ્રામજનો વખતો વખત જ્યારે હું એ ગામમાં જાઉં તો મને કહેતા કે ભાઈ ધ્રબ ગામ એનાથી 2.5-3 કિલોમીટર દૂર છે, ત્યાં માધ્યમિક શાળા છે. ધ્રબ ગામની વસ્તી અને કપાયાની તુલના કરીએ તો બહુ મોટી વસ્તીવાળું ગામ છે ને તમને મેં અગાઉ કીધું તેમ ત્યાં નાની પ્રજા રહે છે, તેમાં વંચિત, દલિત, મુસ્લિમ, પરપ્રાંતીય એવા બાળકો છે ત્યાં. એના બાળકો મુંદ્રા આવે, ટ્રાન્સપોર્ટેશન ચાર્જ પ્રાઇવેટમાં જાય, એને એ ખર્ચ એ પાલવે નહીં. જો ત્યાં માધ્યમિક શાળા મળી જાય ને ત્યાંની પંચાયત, ત્યાંના જાગૃત ગ્રામજનો બધા એમાં એના માટે પ્રયાસ કરે છે, સરકાર સુધી જેને રજૂઆતો પહોંચાડી છે, પણ હજુ સુધી એ ગામને માધ્યમિક શાળાથી વંચિત રાખવામાં આવ્યો છે. તો મારી સરકારને આ પ્લેટફોર્મના માધ્યમથી અને આપના પ્લેટફોર્મના માધ્યમથી સૂચન છે કે વહેલી તકે નાના કપાયાને માધ્યમિક શાળા મળવી જોઈએ. અત્યાર સુધી સાહેબ મને ગત 5 વર્ષ તાલુકા પંચાયત સદસ્ય હતો, અત્યારે આ રનિંગમાં પણ તાલુકા પંચાયત સદસ્ય છું. પ્રમુખો ઘણા બધા મેં જોયા, 4 પ્રમુખો તો જોયા, આ ચોથા છે. તો સાલસ સ્વભાવના છે, વહીવટી રીતે અમને સહયોગ આપે છે. અમે એમ નથી કહેતા કે પ્રમુખના નેચર પ્રમાણે પ્રમુખ પોતાની રીતે નવા નવા છે, પણ તોય સુચારુ ઢબે સેટ થઈ ને વહીવટ સારું ચલાવવાની એમની નેમ દેખાય છે. અમને એવું લાગે છે કે પ્રમુખનો નેચર ઠીક છે.
મારું નામ આચાર્ય લાખા ગેલવા, હું ઝરપરા ગામનો તાલુકા પંચાયત સદસ્ય છું. આમ તો તાલુકા પંચાયતના તમામ સદસ્યો જે તાલુકા પંચાયતમાં બેઠેલા હોય છે, કોઈ પણ પ્રતિનિધિ હોય, એમને પ્રજાના પ્રશ્નોને વાચા આપવા માટે મોકલે છે. ત્યારે આ એક મુંદ્રા તાલુકાનો પ્રશ્ન હતો. ઘણો સમયથી ખરેખર સરકારી નિયમ પ્રમાણે, ધારાધોરણના નિયમ પ્રમાણે લોકલ લોકો પાસેથી ટોલ વસૂલવામાં ન આવતું હોય. એના માટે પહેલાં પણ ઘણીવાર એવા મારું સાંભળેલું આંદોલનને થયા છે, જે તે આગળ તાલુકા પંચાયતમાં પણ મારી રજૂઆતો કરેલ છે. પણ હમણાં ખાસ એક એ ટોલ માટે, મોખા ટોલ ગેટ માટે એક ઠરાવ કરાવ્યું છે કે લોકલ લોકો પાસેથી પૈસા પહેલાંથી જ લે છે અને હમણાં વિશેષ વધારો કર્યો છે. જે એક ફોર વ્હીલર ગાડીના, મને 2-3 ભાઈઓ એમની પરચી બતાવી, એક ફોર વ્હીલર ગાડીના 260 રૂપિયા લેવામાં આવે છે. લોકલ લોકો તો એ ટોલ ગેટ ઉપરથી દિવસમાં 3-4 વાર નીકળશે. તો ખરેખર આ શું ચાલી રહ્યું છે મુંદ્રા તાલુકામાં? મારું સાંભળેલું છે કે આખા ગુજરાતમાં મોંઘામાં મોંઘું ટોલગેટ આ છે જ, છતાંય પણ ખરેખર લોકલ લોકો છે એની પાસેથી ટોલગેટ વસૂલવામાં ન આવે. આ મુંદ્રા તાલુકામાં આવું બધું કોની ઓથોરિટી નીચે, કોની મદદથી આવું બધું ચાલી રહ્યું છે એ ખબર નથી પડતી. જેના માટે એ ટોલગેટ વિશે અમે ખાસ ઠરાવ કરાવ્યું છે અને એ વિશે આ તાલુકા પંચાયત થ્રુ આગળની કાર્યવાહી કરવામાં આવે એ વિશે પણ ખાસ તમામ સદસ્યોને મારી રિક્વેસ્ટ કરી કે ભાઈ, ખરેખર બિપોરજોય વાવાઝોડો ગુજરાતમાં, કચ્છમાં અને મુંદ્રા તાલુકામાં જે બિપોરજોય વાવાઝોડું થકી ખેડૂતોને નુકસાન થયું, એ નુકસાન વિશે સરકારશ્રી થ્રુ સહાય મળીએ છે, પણ હજી સુધી એવા ઘણા ખેડૂતો છે જે સહાય વંચિત છે. આજે સાતમો મહિનો ચાલે છે બિપોરજોય વાવાઝોડાને, હજી સુધી ઘણા ખેડૂતોને સહાય નથી મળી. એ શું કામ નથી મળી, શું કામ મળતી નથી, એ વિશે અમે ખાસ ઠરાવ કરાવ્યો અને એ વિશે તાત્કાલિક ધોરણે એ ખેડૂતોને સહાય મળે એ વિશે પણ અમે ખાસ ઠરાવ કરાવ્યો. અમારા ગામની ગૌચરનો મુદ્દો 2007માં સરકારશ્રી દ્વારા ઝરપરા ગામની 1000 એકર જમીન એસીઝેડ સ્થાપવા માટે અદાણી એસીઝેડને આપવામાં આવી. જે તે સમયે ગ્રામ પંચાયત એનઓસી સહમતિ પત્ર તે વખતે એનઓસી આપી. એ પછી ઝરપરા ગામમાં ગૌચર બચાવો સમિતિનો નિર્માણ થયો અને એના વિરોધમાં ઝરપરા ગ્રામજનો અને ગૌચર બચાવો સમિતિ દ્વારા મોટું આંદોલન થયું. તે આંદોલન ખૂબ લાંબો સમય સુધી ચાલ્યું. આખરે 2012માં અદાણી એસીઝેડને સમાધાન કરવા ગૌચર બચાવો સમિતિને ઝરપરા ગામે મજબૂર કર્યું. અદાણી એસીઝેડ સમાધાનની તૈયારી બતાવી. તારીખ 30/12/2012ના સમાધાન થયું. તારીખ 31/12/2012 બારના પેપર આઉટ થયું અને તે પછી 2017 સુધી ઝરપરા ગામને 400 એકર જમીન રેકર્ડ ઉપર આપવામાં આવી નહીં. ફરી ગૌચર બચાવો સમિતિ અને સમસ્ત ઝરપરા ગામ આંદોલનની તૈયારી બતાવી ત્યારે ફરી અદાણી કંપની દ્વારા તારીખ 28/4/2017ના રોજ કબૂલાતનામું લખી આપવામાં આવ્યું કે ઝરપરા ગામને 400 એકર જમીન 6 મહિનાની અંદર પરત કરીને તેનું તમામ ખર્ચ અને કચોરીઓના ધક્કા તે અદાણી એસીઝેડ દ્વારા કરવામાં આવશે. પણ આજ દિવસ સુધી ઝરપરા ગામને 400 એકર જમીન મળી નથી. એ વિશે ખાસ ઠરાવ આજે કરાવ્યો છે અને એમાંય પણ તમામ સદસ્યોએ સહયોગ આપ્યું છે. અને આ ગૌચર માટે ખરેખર કોઈ સમાધાન થાય, સમાધાન પછી ખરો ન ઉતરવો એ ખરેખર અવ્યાજબી છે. ઝરપરા ગામ સાથે ખરેખર આમ તો આપણા કાયદા અને સંવિધાનમાં પણ છે જે કોઈના સામે સમાધાનના કબૂલાતનામા લખાવીએ, સમાધાન કરીએ અને પછી એના ઉપર ખરો ન ઉતરવું એ ખરેખર એક બ્લેકમેલ કહેવાય. આવી રીતે ઝરપરા ગામના ગૌચર બચાવો સમિતિ ઝરપરા ગામને આંદોલન પૂર્ણ જાહેર કરાવીને પછી જો આજે 13મો વર્ષ ચાલે છે, હજી સુધી આજ દિવસ સુધી જો 400 એકર ગૌચર પરત ન મળી હોય તો એનો મતલબ ખરેખર અદાણી એસીઝેડની આ જમીન ઉપર કદાચ દાનત બગડેલી હોય એવું લાગી રહ્યું છે, જેના કારણે આજે તાલુકા પંચાયતની અંદર અમે ઠરાવ કરાવ્યો છે. ખરેખર પક્ષ વિપક્ષ હોય પણ ચૂંટાઈ જાય એના પછી એક પ્રજાનો પ્રતિનિધિ હોય અને જો વિકાસના કામ કરવા હોય તો સૌ સાથે મળીને જ કરવા જોઈએ. એવી રીતે આજે પ્રમુખે એ ગૌચરની ચર્ચા અને જ્યારે વાત આવી ત્યારે દિલથી કીધું કે જ્યાં જ્યાં ગૌચરની વાત હશે ત્યારે હું સંપૂર્ણપણે સહમત છું અને સાથે રહીશ. ખરેખર પ્રમુખશ્રીને પણ હું ધન્યવાદ આપું છું કે પક્ષ વિપક્ષ જોઈ અને જ્યારે ગૌચરની વાત આવે છે ત્યારે સાથે મળી, સૌ સાથે મળી અને આગળ આવે છે.
મારું નામ રેલી અલ્તાફ જુણસ, સદસ્ય, મુંદ્રા તાલુકા પંચાયત. આજરોજ મારું તો એક જે આપણે પ્રજાના પ્રશ્નો હોય છે એ તો ઉપાડીએ જ છીએ, પણ ખાસ એક ભદ્રેશ્વર જે જીઆઈડીસી ગૌચર જમીનની અંદર મંજૂર કરવામાં આવી છે એ બાબતે અમે રજૂઆત કરેલી છે. અત્યારે ત્યાં જેસીબી અને લોડરો દ્વારા કામ ચાલુ છે અને 100 વર્ષ જૂનું તળાવ પૂરવાનું પણ કામ ચાલુ છે. 530 એકર ગૌચર જમીન એ જીઆઈડીસીને એમને મંજૂર કરી દેવામાં આવી છે અને માતબર રકમે મંજૂર કરવામાં આવી છે. ખરેખર ગૌચર જમીન જીઆઈડીસીને મંજૂર કરવાનું હુકમ ક્યાંય આવેલું નથી, તે છતાંય આજે ત્યાં કામ ચાલુ છે. ગુજરાત સરકારનું 2015નું ઠરાવ છે કે ગૌચર સિવાય અન્ય કોઈ હેતુ માટે જીઆઈડીસી સરકાર જમીન મંજૂર કરી શકતી નથી, ગૌચર જમીન. તે છતાંય જીઆઈડીસીને મંજૂર કરવામાં આવી છે. અમે મામલતદાર સાહેબને પણ બીજા આપણે 10મા મહિનાની અંદર આવેદનપત્ર આપ્યું કે સાહેબ, આ ગૌચર પૈકીની જમીન છે, તમે જે પંચનામું કર્યું છે એ ખોટું છે. તો આજ દી સુધી નવું પંચનામું પણ નથી થયું. હવે અમે હાઈકોર્ટના દ્વાર ખટખટાવ્યા છીએ અને તાલુકા પંચાયતમાં પણ ઠરાવમાં લીધેલું છે કે આ તાત્કાલિક ધોરણે કામ બંધ કરવામાં આવે અને જે પ્રમુખ સાહેબે કીધું કે અમે સાથે મળી અને ત્યાં વિઝિટ કરીશું, તો આગળની કાર્યવાહી હવે પ્રમુખ સાહેબની રહેશે.